લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન અને અત્યારે બિલકુલ ટ્રાફિક નથી. બેસતો મહિનો ચાલુ થઈ ગયો છે મિત્રો, નવો મહિનો ચાલુ થઈ ગયો છે. તો આજે જોઈ શકો સુંદર મજાનું સુંદર દર્શન. ભાઈ, આ બાજુ હો એ તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે, પછી નજીકથી દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સુંદર મજાના આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
હાલે ભલા, આમ ઉભો રહ્યો, ફોટો પાડ.
ચિરાગ ગેમિંગ, બાપા સીતારામ ભાઈ, વાલજીભાઈ પટેલ.
હાલે, ઉભો.
આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વાલજીભાઈ બાપાની મોજ. અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો, આ છે ગાંધી મંદિર. સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જે મિત્રો નવા છે ને તે પણ જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. જય શ્રી રામ, બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો, સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, આ બાજુ છે એ બાપાની ધજાના દર્શન કરાવી મિત્રો. તો અહીંથી જોઈ શકો, બાપાની ધજા સુંદર મજાની લાગી રહી છે મિત્રો. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા જોડે એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન. નીલદીપસિંહ ચુડાસમા તળાવથી લાઈવમાં જોડાયા છે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના.
આપણે સવારે લાઈવ દર્શન સાડા આઠ પછી લાઈવ દર્શન કરાવીએ છીએ, છ વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ કરીએ છીએ અને સાંજે આઠ વાગ્યા પછી પણ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામ. બીજા લોકોને મિત્રો વિડીયો શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન જોઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતો મિત્રો, પાંચથી દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા નજીકથી. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન આ બાજુ મંદિરની પાછળ આવી ગયા છે મિત્રો. જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને સુંદર મજાના આજના લાઈવ દર્શન. કામિનીબેન જોશી બાપસ્તરામ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અહીંથી જોઈ શકો કે બગીચો છે, સુંદર મજાનો લાગી રહ્યો છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવી મિત્રો. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. અરવિંદભાઈ વઘાસિયા બાપસ્તરામભાઈ અરવિંદભાઈ, તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. વડની અંદર બાપાના પણ દર્શન કરાવી મિત્રો. તો ફરી જે મિત્રોનો હોય છે ને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે, સાંજે છ વાગે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ બાજુ વડમાં જોશો મિત્રો તમને બાપાના દર્શન થશે. નિલેશભાઈ બાપા સીતારામભાઈ. તો વડની અંદર બાપાના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાનથી જો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું, સુંદર મજાના લાઈવ દર્શન આજના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો મિત્રો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
અહીંથી સુંદર મજાનો દ્રશ્ય જોઈ શકો છો મિત્રો પાછળ સવાર સવારમાં. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો. અને મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતીના લાઈવ દર્શન મિત્રો થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ગાંધી મંદિરે આવી ગયા. ગાંધી મંદિરના ફરીથી નજીકથી દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો બીજા મંદિરે જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ફરી એકવાર કઈ જણાવી દઈએ કે જે મિત્રો ચેનલમાં નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન, સાંજે છ વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો બાપાના મંદિરના બીજા દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. તો મંદિરની સામે આવી ગયા છે, મંદિરની સામેથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મંદિરની સામે આવી ગયા છે મિત્રો. જે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડાણ છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સાંજે છ વાગ્યા પછી સંધ્યા આરતીનો, સવારે સાડા આઠ પોણા નવ બાજુ છે મિત્રો. સવારે સાડા આઠ પોણા નવ બાજુ છે બાપાના લાઈવ દર્શન, છ વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને સાંજે આઠ વાગ્યા પછી આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. હા મિત્રો, વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો બાપાના લાઈવ દર્શન કરી શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ.